નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાના પ્રકરણ એક થી પાંચ નો અભ્યાસ કરી ચૂક્યા. પ્રકરણ છ માં આપણે એકસો દસ કલમ સુધીનો અભ્યાસ કરી ચૂક્યા. આજે આપણે વાત કરીશું કલમ એકસો અગિયાર સંગઠિત ગુના. જો મિત્રો, આ કલમ જે કહેવાય એ તદ્દન નવી છે, એટલે ખૂબ ધ્યાનથી સાંભળશો. એકવાર સાંભળશો તમને કાયમ માટે આ કલમ જે કહેવાય એની સંપૂર્ણ વિગત યાદ રહી જશે, તેવો હું ચોક્કસથી પ્રયત્ન કરીશ. તો ચલો આપણે ચાલુ કરીએ ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો અગિયાર સંગઠિત ગુના. હવે આ કલમની અંદર કુલ સાત સબસેક્શન છે, એટલે કે પેટા કલમ છે. શું કહે છે? તો જો ઉપકલમ જે કહેવાય એક શું કહે છે? સંગઠિત ગુનાની વ્યાખ્યા. ઉપકલમ બે એટલે કે સબસેક્શન ટુ ગુનાની ગંભીરતા મુજબ સજા. ઉપકલમ ત્રણ ગુનામાં સહભાગી બનવું. ઉપકલમ ચાર સિન્ડિકેટની સભ્યતા માટે સજા. ઉપકલમ પાંચ શું કહે છે? ગુનાખોરીને છુપાવવા અથવા આશ્રય આપવો. ઉપકલમ છ સબસેક્શન છ ગુનાથી મળેલી મિલકત રાખવી. અને ઉપકલમ સાત શું કહે છે? તો કે અણહિસાબી મિલકત ધરાવવી. મિત્રો, આ સાત વસ્તુ જે કહેવાય એ આપણે આજે સમજીશું. હવે આપણે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો અગિયાર સંગઠિત ગુનાની ઉપકલમ એક શું કહે છે? જો મિત્રો, આ કલમ બિલકુલ નવી છે એટલે થોડું ધ્યાનથી સમજજો કે કોઈ પણ સંગઠિત અપરાધ, અહીંયા આગળ કોઈ એક વ્યક્તિએ કરેલો છે એવો અપરાધની વાત જ નથી થતી. અહીંયા આગળ શું કહે છે કે કોઈ પણ સંગઠિત અપરાધ સિન્ડિકેટના સભ્ય તરીકે અથવા આવા સિન્ડિકેટ વતી એકલ અથવા સંયુક્ત રીતે હિંસાના ઉપયોગથી અથવા હિંસાની ધમકી અથવા ધાક ધમકી અથવા જબરજસ્તી અથવા બીજા ગેરકાયદેસરના સાધનોના ઉપયોગથી. ટૂંકમાં શું કીધું છે? સિન્ડિકેટ એટલે શું? તો કે એક એવું મંડળ, બરોબર, કે જે કોઈ કાર્ય કરવા માટે થઈને ભેગું થયું હોય, બરોબર છે. તો આવા મંડળ વતી કોઈ એક વ્યક્તિ અથવા એક કરતા વધુ વ્યક્તિ શું કરે? તો કે હિંસાની ધમકી આપે, ધાક ધમકી આપે અથવા જબરજસ્તી કરે અથવા બીજા ગેરકાયદે સાધનોનો ઉપયોગથી પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે મહત્વના લાભ કે જેમાં નાણાકીય લાભ પણ સમાવિષ્ટ છે તે મેળવવા માટે હવે આવા લાભ મેળવવા માટે તે લોકો શું કરે? તો કે અપહરણ, લૂંટ, વાહન ચોરી, ખંડણી, જમીન પચાવવી, સોપારી આપવી, આર્થિક ગુના, સાયબર ગુના, વ્યક્તિઓની તસ્કરી કરવી, ડ્રગ્સ, હથિયારો અથવા અવૈધ માલ અથવા સેવાઓ વૈશ્યાવૃત્તિ માટે તસ્કરી કે પડાઈ લેવા સહિતની ગેરકાયદેસરની પ્રવૃત્તિ સતત ચાલુ રાખવી. સતત ચાલુ રાખવી, એક વખત કરે આ ગુનો બનતો નથી, પરંતુ આ જે વસ્તુ કહેવાય એ સતત ચાલુ હોય, બરોબર, તો તે સંગઠિત ગુનો બને છે. સંગઠિત એટલે એક કરતા વધારે વ્યક્તિઓ. જો પહેલા જે કહેવાય ને બધું એકસો વીસ બી માં આઈપીસી ની અંદર નાખી દેવામાં આવતું, બરોબર, કે ગુનામાં સહભાગી બનવા બાબતે. પણ અહીંયા આગળ જે કહેવાય ને સ્પેસિફિકલી અલગથી એક વિભાગ, એક આખી કલમ આપેલી છે, કલમ એકસો અગિયાર, જેમાં સંગઠિત ગુનાઓમાં જે કહેવાય કઈ કઈ વસ્તુને ગણવી. હવે આમાં સ્પષ્ટીકરણો આપ્યા છે, તો આપણે સ્પષ્ટીકરણો પણ જોઈએ. શું કહે છે સ્પષ્ટીકરણ? તો કે એક, સંગઠિત ગુના સિન્ડિકેટ એટલે, અગાઉ મેં તમને સમજાવ્યું હતું કે સિન્ડિકેટ એટલે શું? તો કે સતત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતી સિન્ડિકેટ અથવા ટોળી તરીકે, શું કીધું છે? ટોળી તરીકે પૃથક અથવા સંયુક્ત રીતે કાર્ય કરતી બે અથવા તેથી વધુ વ્યક્તિઓની ટુકડી. સમજો, અહીંયા આગળ ગુનો કરવા માટે બે અથવા વધુ વ્યક્તિઓની ટુકડી હોવી જે કહેવાય એ અનિવાર્ય છે. આવું સ્પષ્ટીકરણ એકમાં કીધું છે. બીજું શું કીધું છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખવી. હવે આવી પ્રવૃત્તિ કેવી હોવી જોઈએ? ચાલુ રાખે. એક વખત કરી અને પછી બંધ કરી દીધું હોય તો એ સંગઠિત અપરાધમાં આવતું નથી. તો એના માટેના કેટલા ક્રાઇટેરિયા છે જે સ્પષ્ટીકરણ બે માં આપ્યા છે. શું કીધું છે કે સંગઠિત ગુના સિન્ડિકેટના સભ્ય તરીકે અથવા જેના સંબંધમાં અગાઉના દસ વર્ષની મુદતની અંદર સક્ષમ કોર્ટ સમક્ષ એક કરતા વધારે તહોમતનામા ફાઇલ કરવામાં આવ્યા, બરોબર? એટલે શું? ચાર્જશીટ, તહોમતનામા જે કહેવાય એ શું કરવામાં આવ્યું હોય? ફાઇલ કરવામાં આવ્યા હોય, બરોબર છે? શેના? તો કે એવા ગુનાના, બરોબર, કે જેની સજા જે કહેવાય એ ત્રણ વર્ષથી વધારે હોય અથવા પોલીસ અધિકારનો ગુનો હોય. હવે આવા તહોમતનામા ફાઇલ કર્યા આયા હોય અને તેવા ગુનાઓમાં શું કર્યું હોય? કોર્ટે ન્યાયિક નોંધ લીધી હોય તેવા સિન્ડિકેટ વતી કોઈ પણ વ્યક્તિ, શું? તેવા સિન્ડિકેટ વતી કોઈ વ્યક્તિ, બરોબર, આવો કોઈ ગુનો કરે તો પ્રતિબંધિત પ્રવૃત્તિ અને તેમાં આર્થિક ગુનાઓનો સમાવેશ થાય છે. હવે સ્પષ્ટીકરણ ત્રણ, આર્થિક ગુનામાં કોઈ પણ સ્વરૂપે નાણાકીય લાભ મેળવવા માટે ગુનાહિત વિશ્વાસઘાત, છેતરપિંડી, ખોટી ચલણી નોટો, બેંક નોટો અને સરકારી સ્ટેમ્પ બનાવવાના હવાલાના વ્યવહાર, માસ માર્કેટિંગ દ્વારા અથવા ઠગાઈ દ્વારા અથવા કેટલાક લોકોને છેતરવા માટેની સ્કીમો ચલાવવી કે કોઈ બેંક કે નાણાકીય સંસ્થાઓ કે અન્ય કોઈ સંસ્થા અથવા સંગઠનને છેતરવા માટે કોઈ પણ રીતે કોઈ કૃત્ય કરવામાં આવે તો તેનો સમાવેશ થાય છે. આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે આ મલ્ટી લેવલ માર્કેટિંગના બહુ મોટા મોટા સ્કેમો થતા હોય છે કે બરોબર, કે કોકને નાણાં ભરાવવા માટે થઈ અને જે કે ભાઈ આટલા સભ્યો બનાવો અને આ પ્રમાણે કાં તો ખોટી ચલણી નોટો આપીને જે કે ભાઈ સરકારી સ્ટેમ્પો દ્વારા સ્ટેમ્પના જે કે ભાઈ ગુના થતા હોય, પણ જે કે ભાઈ સતત અને ચાલુ હોય, બરોબર છે, અને આમાં એક કરતા વધુ વ્યક્તિઓ સંકળાયેલા હોય, બરોબર, તો આ કલમ જે કહેવાય એ લાગુ પડે છે. હવે આ કલમને આપણે ખૂબ જ સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીએ. શું કહે છે? કોઈ પણ સંગઠિત અપરાધ સિન્ડિકેટના સભ્ય તરીકે, સિન્ડિકેટ એટલે અગાઉ આપણે જે કહેવાય સ્પષ્ટીકરણ એકમાં જોઈ ગયા, એમાં શું કીધું હતું કે બે કે તેથી વધુ વ્યક્તિઓ, એટલે આ એક સિન્ડિકેટ છે. શું છે સિન્ડિકેટ? એ શું કરે છે? તો કે આ સિન્ડિકેટ વતી એકલો વ્યક્તિ અથવા સંયુક્ત રીતે શું કરે? કોઈ વ્યક્તિને હિંસાના ઉપયોગથી, હિંસાની ધમકી અથવા ધાક ધમકીથી, જબરજસ્તી અથવા બીજા ગેરકાયદે સાધનોના ઉપયોગથી પ્રત્યક્ષ અથવા પરોક્ષ મહત્વના લાભ કે જેમાં નાણાકીય લાભનો પણ સમાવેશ થાય છે તે મેળવવા માટે અપહરણ, લૂંટ, વાહન ચોરી, ખંડણી, જમીન પચાવવી, સોપારી આપવી, આર્થિક ગુના, સાયબર ગુના, વ્યક્તિઓની તસ્કરી, ડ્રગ્સ, હથિયારો અથવા અવૈધ માલ અથવા સેવાઓ વેશ્યાવૃત્તિ માટે તસ્કરી કે પડાવી લેવા, એટલે ટૂંકમાં આવા કોઈ મોટા અપરાધ કરે, બરોબર, તો ગેરકાયદેસરની પ્રવૃત્તિ, આ પ્રવૃત્તિ કેવી હોય? સતત ચાલુ હોય તો તે સંગઠિત ગુનો બને છે. ક્યારે સંગઠિત ગુનો ક્યારે બને? બરોબર, ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સતત ચાલુ હોવી જોઈએ, બરોબર. એટલે શું, ફરીથી એકવાર આપણે જોઈ લઈએ શોર્ટમાં, કોઈ પણ સંગઠિત અપરાધ સિન્ડિકેટના સભ્ય તરીકે સિન્ડિકેટ વતી એકલો અથવા સંયુક્ત રીતે હિંસાના ઉપયોગથી, હિંસાની ધમકી અથવા ધાકધમકીથી અથવા જબરજસ્તી અથવા બીજા ગેરકાયદેસરના સાધનોના ઉપયોગથી પ્રત્યક્ષ કે પરોક્ષ મહત્વના લાભ લેવા માટે નાણાકીય લાભનો પણ જેમાં સમાવેશ થતો હોય તે મેળવવા આ દર્શાવેલા ગુનામાંથી કોઈ પણ ગુનો કરે અને તે ગેરકાયદેસર પ્રવૃત્તિ કેવી હોય, સતત ચાલુ હોય તો સંગઠિત અપરાધનો ગુનો બને છે. સ્પષ્ટીકરણ આપણે આગળ સમજી ગયા છીએ, બરોબર? તો યાદ રહી જશે ને? ઓકે. હવે આપણે વાત કરીએ કલમ એકસો અગિયાર સંગઠિત ગુનાની ઉપકલમ બે શું કહે છે કે જે કોઈ સંગઠિત અપરાધનો કોઈ અપરાધ કરે, શું? જે કોઈ સંગઠિત ગુનાનો કોઈ અપરાધ કરે તો શું કરે? આવો ગુનો કોઈ પણ વ્યક્તિના મૃત્યુમાં પરિણમે તો મૃત્યુદંડ અથવા આજીવન કેદને પાત્ર થશે અને દસ લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડને પણ પાત્ર થશે. એટલે આ ઉપકલમ બે માં પહેલામાં શું હતું? સંગઠિત અપરાધની વ્યાખ્યા હતી. હવે ઉપકલમ બે માં શું કીધું છે? તો કે ભાઈ સંગઠિત અપરાધ જે કહેવાય એ કરવામાં આવે તો એમાં સજા કેવી રીતે મળે? તો એમાં પહેલામાં શું કીધું છે કે વ્યક્તિના મૃત્યુમાં, એટલે કોઈ વ્યક્તિનો આ સંગઠિત અપરાધ કરતા હોય અને એમાં મૃત્યુ થાય તો એને મૃત્યુદંડ એટલે કે ફાંસી સુધીની સજા જે કહેવામાં આવે, મૃત્યુદંડ અથવા આજીવન કેદની સજા કરવામાં આવે અને દસ લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેવો દંડ. કેટલો? દસ લાખ કરતા ઓછો નહીં, એટલે ઓછામાં ઓછો દંડ જે કહેવાય દસ લાખ રૂપિયાનો કરવામાં આવશે, બરોબર? સંગઠિત અપરાધમાં ઉપકલમ બે માં બીજો પેટા કલમ શું કહે છે કે બીજા કોઈ સંગઠિત બીજા કોઈ કિસ્સામાં, પહેલા મૃત્યુની વાત થઈ હતી, હવે મૃત્યુ ના થયો હોય, કોઈ વ્યક્તિ ઘાયલ થયો હોય, બીજા કોઈ કિસ્સામાં પાંચ વર્ષ કરતા ઓછી નહીં, બરાબર, તેટલી મુદતની પણ આજીવન કેદ સુધીની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડને પાત્ર પણ થશે. એટલે પાંચ વર્ષ કરતા ઓછી નહીં તેટલી અથવા આજીવન કેદ સુધીની શિક્ષા થઈ શકે, બરોબર છે? અને દંડ કેટલો કીધો છે? તો પાંચ લાખ રૂપિયા કરતા ઓછો નહીં, એટલે ઓછામાં ઓછો પાંચ લાખ રૂપિયા, પછી કોર્ટની મરજી હોય એ પ્રમાણે એ વધારી શકે છે. ખ્યાલ આવ્યો?
હવે આપણે વાત કરીએ કલમ એકસો અગિયાર સંગઠિત ગુનાની ઉપકલમ ત્રણ. ઉપકલમ ત્રણ આગળ શું કીધું હતું આપણે? સહભાગી થવું. કેવી રીતે? તો કે જે કોઈ વ્યક્તિ સંગઠિત ગુનો કરવાની અથવા કોઈ સંગઠિત ગુનાની પૂર્વ તૈયારી રૂપ કોઈ કૃત્યમાં સામેલ થઈને મદદગારી કરે. શું કરે? હેલ્પિંગ હેન્ડ, બરાબર. ગુનો નથી કરતો પણ ગુનો કરવામાં શું કરે? મદદ કરે, બરાબર. કોશિશ કરે. શું કરે? કોશિશ કરે મદદ કરવાની કે ગુનો કરવા, ગુનામાં જે કહેવાય ઉપયોગી થવા માટે થઈને કોશિશ કરે, કાવતરું કરે, બરોબર છે. અથવા સંગઠિત ગુનો કરવામાં જાણી બુજીને સરળતા કરી આપે. શું? સંગઠિત ગુનો કરવામાં જાણી બુજીને સરળતા કરી આપે તો તે પાંચ વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડની રકમને પાત્ર પણ થશે. હવે આ જે કહેવાય પાંચ લાખ રૂપિયા કરતા ઓછો દંડ જે કહેવાય એની રકમ વધી પણ શકે છે. તો ચલો સરળ શબ્દોમાં આપણે આ કલમને જે કહેવાય એ સમજવાનો પ્રયત્ન કરીએ. શું કહે છે ઉપકલમ ત્રણ? જે કોઈ વ્યક્તિ સંગઠિત ગુનો કરવાની અથવા કોઈ સંગઠિત ગુનાની પૂર્વ તૈયારીમાં કોઈ કૃત્યમાં સામેલ થઈને શું કરે? મદદગારી કરે, કોશિશ કરે કે કાવતરું કરે. ફરીથી, જે કોઈ વ્યક્તિ સંગઠિત ગુનો કરવાની અથવા કોઈ સંગઠિત ગુનાની પૂર્વ તૈયારીના રૂપમાં કોઈ કૃત્યમાં સામેલ થઈને શું થાય? એ કૃત્યમાં સામેલ થઈને મદદગારી કરે, કોશિશ કરે કે કાવતરું કરે, બરોબર છે. અથવા સંગઠિત જાણી બુજીને સરળતા કરી આપે. શું? સંગઠિત ગુનો કરવા જાણી બુજીને સરળતા કરી આપે તો પાંચ વર્ષથી ઓછી નહીં પણ આજીવન કેદ સુધીની શિક્ષા થઈ શકે અને પાંચ લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલો દંડ થઈ શકે. ખ્યાલ આવે? હવે આપણે વાત કરીએ કલમ એકસો અગિયાર સંગઠિત ગુનામાં ઉપકલમ ચાર શું કે છે કે સંગઠિત ગુના સિન્ડિકેટની સભ્ય હોય તેવી કોઈ પણ વ્યક્તિ પાંચ વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડની શિક્ષાને પાત્ર પણ થશે. સમજો, આમાં જે કહેવાય વ્યક્તિએ કોઈ ગુનો કર્યો છે કે નથી કર્યો એનાથી કોઈ લેવા દેવા નથી.
બરોબર, કોઈ સિન્ડિકેટ છે કે જે આવો સંગઠિત અપરાધ કરે છે, બરોબર, હવે એવા સિન્ડિકેટ અપરાધની અંદર જે કહેવાય એનો સહભાગ હોય કે ના હોય, પણ એ માત્ર એવા સિન્ડિકેટનો સભ્ય છે તો પણ એને જે કહેવાય પાંચ વર્ષ કરતા ઓછી નહીં અને આજીવન, એટલે કે ગુનાની ગંભીરતા પ્રમાણે માનનીય ન્યાયાલયને લાગે તેટલી મુદ્દતની શિક્ષાને પાત્ર થશે. ઓછામાં ઓછી પાંચ વર્ષની કેદ તો થશે. એટલે આવા કોઈ સિન્ડિકેટના સભ્ય બનતા પહેલા વિચારી લેવું, બરોબર છે. અને પાંચ લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડની પણ શિક્ષા થશે. ખ્યાલ આવ્યો? હવે આપણે વાત કરીએ સંગઠિત ગુનાની ઉપકલમ પાંચ, એટલે કે સબસેક્શન પાંચ શું કહે છે કે જે કોઈ વ્યક્તિએ ઈરાદાપૂર્વક કોઈ સંગઠિત ગુનો કર્યો હોય તેવી કોઈ પણ વ્યક્તિને આશરો આપે અથવા છુપાવે તેને ત્રણ વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને પાંચ લાખ રૂપિયા કરતા ઓછા નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે. એટલે શું કહે છે, કોઈ વ્યક્તિ શું કરે, કોઈ ખ્યાલ છે, એને ખબર છે કે આ વ્યક્તિએ આ પ્રકારનો સંગઠિત અપરાધ કરેલો છે, બરોબર, તો એને શું કરે? તો કે એને ખોરાક પૂરો પાડે, બરોબર, અથવા પાણી આપે, અથવા જે કહેવાય એને શું કહેવાય સગવડ કરી આપે, બરોબર, અથવા છુપાઈ આપે, અથવા વાહન પૂરું પાડે કે અન્ય કોઈ રીતે જે કહેવાય, બરોબર, એને મદદ કરે, બરોબર. તો આવી વ્યક્તિ ત્રણ વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદ્દતની શિક્ષાને પાત્ર થશે, બરોબર છે. એટલે ટૂંકમાં સંગઠિત અપરાધ કરેલા વ્યક્તિને ઈરાદાપૂર્વક જો મદદ કરવામાં આવે અથવા આશ્રય આપવામાં આવે, બરોબર છે, તો એ જે કહેવાય શું થાય, દંડને પાત્ર પણ રહે છે. પણ આમાં એક અપવાદ છે. શું? આ કલમ જે કહેવાય એમાં એવું કીધું છે કે પતિ અથવા પત્ની બંનેને એકબીજાને આશ્રય આપે કે છુપાવવાના કિસ્સામાં આ કલમ લાગુ પડશે નહીં. શું? પતિ પત્ની એકબીજાને જે કહેવાય આ બાબતે મદદ કરી શકે છે, બીજું કોઈ વ્યક્તિ જે કહેવાય એને આનો લાભ મળતો નથી. ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને ના મળે હો મિત્રો. આમાં લાભ કોને મળે? માત્ર પતિ અથવા પત્નીને.
હવે આપણે વાત કરીએ સંગઠિત ગુનાની ઉપકલમ જે કહેવાય છ, સબસેક્શન શું કહે છે છ, કે જે કોઈ વ્યક્તિ સંગઠિત ગુનો કરેથી મળેલ અથવા મેળવેલ અથવા સંગઠિત ગુનાના ફંડ મારફત સંપાદિત કરેલ હોય તેવી કોઈ મિલકત ધરાવે તે ત્રણ વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પણ પાત્ર થશે અને બે લાખ રૂપિયા કરતા ઓછા નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે. એ આપણે આ એક વ્યક્તિ છે, બરોબર. હવે આ વ્યક્તિ શું કરે છે? તો કે સંગઠિત ગુનો કરેથી મળેલ અથવા મેળવેલ અથવા ગુનાના ફંડ મારફત એ સંપાદિત કરેલ. હવે આ બે કરતા વધારે વ્યક્તિઓ જે કહેવાય એવા સંગઠિત ગુનાઓ કરતા હતા અને એમાંથી શું કર્યું? એમને ફંડ મેળવ્યું, એમને નાણાં મેળવ્યા, બરોબર છે. તો આ વ્યક્તિએ શું કર્યું? આમાંથી કોઈક આ વ્યક્તિ જે કહેવાય એની ફ્રેન્ડ કે બીજું કોઈ હોય, બરોબર, તો એને શું કર્યું? આ રકમમાંથી શું કર્યું? મિલકત મેળવી, બરોબર. કોને? જે વ્યક્તિએ કોઈ પણ પ્રકારનો સંગઠિત ગુનો કર્યો નથી, બરોબર, કે એમાં સહભાગી પણ નથી. સમજો, આ આ બહુ ડીપમાં સમજાવે છે આ કલમ, એટલે ધ્યાનથી સમજો કે આ વ્યક્તિએ કોઈ ગુનો કર્યો નથી, પણ એને શું કર્યું? તો કે એમાંથી મળેલા પૈસા જે હતા એમાંથી મિલકત લીધી. હવે જો આવી મિલકત ખરીદવામાં આવે તો જે વ્યક્તિના નામે મિલકત ખરીદવામાં આવી હોય કે જેને મિલકત આવી ધરાવતો હોય તે ત્રણ વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ આજીવન કેદ સુધીની લંબાવી શકાય તેવી અથવા બે લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડની રકમને પાત્ર પણ શિક્ષા થાય. હવે સમજો, બે લાખ રૂપિયા કરતા દંડ વધી પણ શકે છે, બરોબર છે. એટલે મિનિમમ જે કહેવાય આમાં સજા નક્કી કરવામાં આવેલી હોય, બરોબર, મેક્સિમમ પછી કોર્ટને યોગ્ય લાગે એ પ્રમાણે કરી શકે છે. હવે આપણે વાત કરીએ કલમ એકસો અગિયાર સંગઠિત ગુનાની સબસેક્શન સાત. આ છેલ્લી સબસેક્શન શું કહે છે કે કોઈ પણ વ્યક્તિ જેનો સંતોષકારક રીતે હિસાબ ના આપી શકી તેવી સ્થાવર અથવા જંગમ મિલકત સંગઠિત ગુના સિન્ડિકેટના સભ્ય વતી ધરાવતી હોય અથવા તે કોઈ પણ સમયે ધરાવી ચૂકી હોય તો તે ત્રણ વર્ષ કરતા ઓછી નહીં તેટલી પણ દસ વર્ષની આજીવન કેદ સુધીની મુદત માટેની શિક્ષાને પાત્ર થશે અને એક લાખ રૂપિયા કરતા ઓછો નહીં તેટલા દંડની શિક્ષાને પણ પાત્ર થશે.
હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ સબસેક્શન સાત શું કહેવા માંગે છે. તો કોઈ પણ વ્યક્તિ, હવે આ એક વ્યક્તિ છે, બરોબર, જે સંતોષકારક રીતે હિસાબ ના આપી શકે, એટલે શું કે એની જોડે આ સ્થાવર મિલકતો, શું તેવી સ્થાવર મિલકતો અથવા જંગમ મિલકતો. જો મિત્રો મારી વિનંતી રહેશે કે આગળના લેક્ચરો જે કહેવાય એ જોઈ લેશો. આ સબસેક્શન બે ની અંદર વ્યાખ્યાઓમાં જંગમ મિલકતની વ્યાખ્યા આપેલી છે, તો એકવાર જોઈ લેશો, બરોબર છે. શું કરે તો કે કોઈ પણ વ્યક્તિ જે કહેવાય જેનો સંતોષકારક રીતે હિસાબ ન આપી શકે તેવી સ્થાવર અથવા જંગમ મિલકતો કોના વતી ધરાવે? તો કે સંગઠિત ગુનાના સિન્ડિકેટના સભ્ય વતી ધરાવતી હોય અથવા તે કોઈ પણ સમયે ધરાવી ચૂકી હોય. એવું નહીં કે તમે અત્યારે નથી ધરાવતા, પહેલા ધરાવતા હતા તો આમાં બચી જાઓ, બરોબર, ગમે તે સમયે તમે ધરાવતા હો, બરોબર, તો શું થાય? આ સંગઠિત ગુનાના સિન્ડિકેટના સભ્ય વતી જો તમે મિલકત ધરાવતા હો અથવા ધરાવી ચૂક્યા હો તો તમને ત્રણ વર્ષ કરતા ઓછી નહીં પણ દસ વર્ષની, બરોબર, અથવા આજીવન કેદ સુધીની મુદતની અથવા અને એક લાખ રૂપિયા કરતા ઓછો નહીં એટલા દંડની રકમ ચૂકવવી પડે. ખ્યાલ આવે? તો મિત્રો આજે આપણે શું શીખ્યા? સંગઠિત ગુનાની અંદર સંગઠિત ગુનાની વ્યાખ્યા, બરોબર, સ્પષ્ટીકરણ સાથે, બરોબર, એ સબસેક્શન એકમાં હતી. સબસેક્શન બે માં ગુનાની ગંભીરતા મુજબની સજા, જો વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય તો કેવું આજી આજીવન કેદ અથવા મૃત્યુદંડની સજા, અને અન્ય ગુનામાં કેવી હતી તો કે પાંચ વર્ષ સુધીની અને આજીવન કેદ સુધીની. પછી ગુનામાં સહભાગી બનવું, બરોબર, એ સબસેક્શન ત્રણમાં આપણે જોયા, બરોબર, કે મદદ કરે, કાવતરું કરે કે બીજી કોઈ રીતે અન્ય રીતે મદદ કરે ગુનાની અંદર, બરોબર. પછી સિન્ડિકેટના સભ્ય બનવાની, કોઈ ગુનો ના કરો તો તમે જો સભ્ય હો સિન્ડિકેટના તો તમારે કેવા પ્રકારની સજા, આશ્રય એટલે કે છુપાવવું, બરોબર, કોઈ વ્યક્તિને, તો એના માટેની શું જોગવાઈ છે અને એમાં કયા અપવાદ છે એ પણ આપણે જોયું. ગુનાથી મળેલી મિલકત રાખવા માટે કેટલી સજા છે, બરોબર, એ આપણે જોયું. અને અણહિસાબ મિલકત જે હોય જેનો હિસાબ ના આપી શકતા હોઈએ, બરોબર, અને સિન્ડિકેટના સભ્ય વતી આપણે તે મિલકત ધરાવતા હોઈએ તો આપણને કેટલી કેદ થાય એ બાબતની સંપૂર્ણ માહિતી આજે આપણે મેળવી.
તો મિત્રો, સંગઠિત ગુનાની અંદર આપને સંપૂર્ણપણે ખ્યાલ આવ્યો હશે. વિનંતી રહેશે કે આ ફરીને ફરી એકવાર જોઈ લેશો, જેથી કરીને તમને કાયમ માટે આ યાદ રહી જાય. તો મિત્રો, આશા રાખું છું કે તમને જે માહિતી હું આપું છું તેમાં આપને સંપૂર્ણપણે ખ્યાલ આવતો હશે. બરોબર છે. વધુ માહિતી માટે થઈ અને મારી ચેનલ જે કહેવાય એને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નિત્ય નવા વીડિયો તમને કાયદાના મળતા રહેશે. આ જ આશા સાથે ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.